જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત ભાઈને જણાવવાનું કે આવનારા દિવસમાં આપણે એક તારાપુરની અંદર ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 17 સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ, સમય છે સાંજે 4:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, ખંભાત રોડ, તારાપુર અને જિલ્લો છે એ આણંદ. એટલે આણંદ જિલ્લાના તારાપુર ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર આપણે આ ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. તો દરેક ખેડૂત ભાઈઓને મારું ભાવભર્યું આમંત્રણ છે કે આવો, બધા સાથે મળીને ખેતી વિશે ચર્ચા કરીએ, જ્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની ચર્ચા કરવાની છે. ખાસ કરીને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટાડી શકાય અને ઉત્પાદન કેમ વધારવું અને એ સાથે એ વિસ્તારના ખેડૂતોને કોઈ જ પ્રકારની સમસ્યા હોય તો સાથે મળીને આપણે એ સમસ્યાનું નિરાકરણ કરી શકીએ એ માટે થઈને હું આવી રહ્યો છું. તો દરેક ખેડૂત ભાઈઓને મોટી સંખ્યામાં આ ખેડૂત મિટિંગની અંદર પધારવા માટે મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય જવાન, જય કિસાન.